નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ PGVCL વિશે, કેમ કે એક બે દિવસ પહેલાં છે તે PGVCL ની એક નોટિફિકેશન આવેલી છે, એક સર્ક્યુલરની નોટિફિકેશન છે, તેની અંદર ઘણી બધી માહિતી આપેલી છે, તે આપણે જોવાના છીએ. જે મિત્રોએ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મિત્રો, અહીંયા સબ્જેક્ટની અંદર આપણને આપેલું છે કે રિક્વાયરમેન્ટ ઓફ વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ, અને આ જે સર્ક્યુલર છે તે PGVCL નું છે. તો મિત્રો, આપણે આગળ આ નોટિફિકેશનની અંદર નીચે જોઈએ તો આપણને પોલ ટેસ્ટ અને લેખિત પરીક્ષાની સંભવિત તારીખો પણ આપેલી છે. અહીંયા નીચે તમે જોઈ શકો છો, આઠ બાર બે હજાર પચીસથી બાર બાર બે હજાર પચીસ સુધીની અંદર છે તે તમારા પોલ ટેસ્ટ લેવાઈ શકે છે. ત્યારબાદ તેની એક્ઝેક્ટ નીચે તારીખ આપેલી છે લેખિત પરીક્ષાની. તો લેખિત પરીક્ષા તમારે અંદાજિત છે તે અઠ્યાવીસ બાર બે હજાર પચીસ સુધીમાં લેવાઈ જશે. એટલે હવે PGVCL ના જેટલા પણ મિત્રો છે તેમને આ તારીખ યાદ રાખી અને પરીક્ષાની તૈયારી ચાલુ કરી દેવી જોઈએ, કેમ કે તમે જુઓ તો અઠ્યાવીસ બાર અને આજે છે સત્યાવીસ અગિયાર, એટલે માત્ર તમારી માટે એક મહિનો બચેલો છે. તો હવે મિત્રો, તમારે જેમ બને એમ વધારે તૈયારીમાં લાગી જવાનું છે. અને તમારે જો મિત્રો તૈયારી કરવી હોય તો તમારા માટે આપણે ઘણું બધું ફ્રી મટીરિયલ પણ મૂકેલું છે આપણી ITI Electrician Application અંદર. એપ્લિકેશન તમે ડાઉનલોડ નથી કરી તો કરી દેજો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક પણ આપેલી છે. ત્યારબાદ જો તમારે પેઇડ કોર્સ લેવા છે તો તે પણ તમને મળી જશે. તેની અંદર તમને ઇઝી પડે એવી રીતની ટેસ્ટ સિરીઝો આપવામાં આવશે. સાથે સાથે તમારા માટે આપણે એવો કોર્સ પણ લાવેલા છીએ કે જેની અંદર તમે દરરોજ પેપર આપી શકો, દરરોજ તમે સો માર્કનું પેપર આપી શકો. તો મિત્રો, રાહ શેની જુઓ છો? અત્યારે જ એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરી અને તમારી તૈયારી ચાલુ કરી દો, કેમ કે હવે વધારે ટાઈમ બચેલો નથી. અને જે મિત્રોએ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ધન્યવાદ.